આજ રોજ અમારા Alakh krupa seva trust દ્વારા તેમજ વિનોદ દેસાઈ ટીમ દ્વારા છેલ્લા 3 દિવસથી દરિદ્ર નારાયણને શોધવાના પ્રયત્ન કરતા હતા. તેથી આજે તેમને શોધવામાં સફળતા મળી. તેથી તેમને સારી જગ્યાએ લઈ જઈ તૈયાર કરી નવું જીવન આપવાની કોશિશ કરી. હા, તમારી પણ આસપાસ કોઈ આવા દરિદ્ર નારાયણ દેખાય તો Alakh krupa seva trust અને વિનોદ દેસાઈ ટીમનો સંપર્ક કરવો. સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે, તેના ઉપર જોણ કરવી તો અમે ત્યાં હાજર થઈ જઈશું. અને વિડીયોને છેલ્લે સુધી જોજો અને શેર કરજો, જેથી આવા તમારી પણ આસપાસ હોય તો તેમના સુધી વિડીયો પહોંચે અને એને પણ સેવાનો લાભ મળે.
પાટણની જગ્યા બધી એડ્રેસ હાલ.
પ્રાચીન જૂના કાળકા માતાજી મંદિર.
એટલે શું થયું હતું તમને આ રીતે ફરો?
કશું.
હે, તો ચમ આ રીતે ફરો?
એ ખાવાનું શોધવામાં આવે.
આ તે ખાવું હોય ને તમારે પાસે? હે?
છે ખાવાનું.
ખાવું બીજું હોટલમાં જવું ખાવા જાઓ.
ટેન્શન લઈને ખાવા બાવા.
ઓઇલ આવે તો છે ખાવાનું.
ખાવું પડશે ને, ભયા ભેગું નહીં ખાવું પડે તારે? હે?
એક વાર બે. હા, ચોક નવરાઈ દઉં.
બિંદી બેનો તો થોડું ડાળી કરો.
એટલે આટલું બધું ચમ ભડાવ્યું ત્યાં? પેનો ચો હે, બોલ પેન ચોથી લાવ્યો?
આપણું ગાઢ હળવાની, આપણું ગાઢ. એ બધું જ તાર ભરાવશું તો ફેરથી.
બોલ પેન ચોથી લાવ્યો?
હા, કચરામાંથી.
આ શર્ટ ઉતારવાનું જોઈએ. સમજાવ સમજાવ.
ઓગળીઓ પેલા, ઓગળીઓ ગાળ બધી અંગૂઠા બધું જો.
રેડી. હવે બીજો પહેરાય.
સેકન્ડ જમતો.
ના ના, બાબા તો મમ્મી પપ્પા છે?
ના, ઓફ.
ઓફ થઈ જાય. તમે હલકાના ભેગા પહેલા રહેતા હતા?
એકલો જ.
એમ નહીં તો એકલા ચમ આ રીતે ફરો? તમે આશ્રમમાં જવું? હા, તો આ રીતે ફરવું? આ કોક વચ્ચે હમણાં ચાર રસ્તા કોક ખાતા હતા. હા, મગજ તો લે રેડી થઈ યાર, તો ચમ આવું કરો યાર?
હા.
હા, હાથે કરીને ચમ તમે આવું કરો તમે?
કેટલું ભરાઈ ગયું.
પેલા કાપી નાખી એવું.
એવું.
હા, મને કાપ નવું પહેરવાનું ને.
આ તમે જોઈ શકો હો, તમે એને તમે હાથમાં, ઓગળીઓમાં અને પેન્ટમાં તમે શીખર 50 તો પેનો વળગાડેલી છે અને હાથમાં તમે જુઓ હો બધું લોખંડની ને બોખંડની કેટલી વળગાડેલી,
કાઢી નો.
કેટલાય દિવસથી નાહીને આયા હોય તમે જોઈ શકો છો. અને એમની જોડે તમે ઊભા ન રહો એટલી દુર્ગંધ મારે છે. તો પણ આપણે એક સેવાનું કાર્ય હાથ ધર્યું છે, એટલે આપણને તો આ બધાથી આપણે હવે અવાજ
કાઢ બુટ કાઢ બધું કાઢ નાખ.
એટલે આપણે હવે Alakh krupa seva trust અને વિનોદ દેસાઈ ટીમ દ્વારા ભાઈ આપણે 2 દિવસથી આમનો પીછો કરતા હતા, પણ 2 દિવસથી અલોપ થઈ જતા હતા. આજ એમને મહા મુસીબતે પકડ્યા છે, તો અલખ કૃપા ટ્રસ્ટ અને વિનોદભાઈ દેસાઈ દ્વારા આજ અમને સેવા કરી અને નવું જીવન આપવાની પૂરેપૂરી કોશિશ કરીએ. અને તમારા આજુબાજુ પણ આ વિસ્તારમાં કોઈ આવા કંઈ દરિદ્ર નારાયણ રહેતા હોય તો અમારો સંપર્ક કરી શકો. અને જો તમારાથી ના થાય સેવા તો અમારો સંપર્ક કરીને અને અમારી ટીમને બોલાવી શકો.
હા, નહીં લઈ.
કેમ કે આવા કેટલાય વિસ્તારોમાં ફરે અને લોકો અમને માનસિક રીતે બહુ હેરાન કરે, તો આપણે પ્રયત્નો કરીએ કે અમને નવું જીવન આપીએ. તો અમને કચરો હશે લગભગ પેનો ને બેનો છે કેટલાય પ્રકારનું છે. અને તમે જોઈ શકો પગમાં પણ કે
મોજા સારા લાયા હો. શિયાળામાં બૈરા ગોતતા હતા ને મળતા આવા ઠંડીના.
અંદર કોઈ પહેર્યું તો બસ પેન્ટ રાખ, પેન્ટ
ના.
કેમ તો
કાપવો ને થોડો તો પછી સીધ નવરા.
ના.
પછી તો રૂમાલ નહીં બીજો વેચીને પછી એને એવું કરીએ.
હે પેલો રૂમાલ છે કમ્પ્લીટ છે. હવે તમને આમ
આમ બોલ તારા આખું બોલ.
અરવિંદ દેવાજી ઠાકોર.
જો તમે જોઈ શકો, પણ આ તો માનસિક સ્થિતિ લોકો એવું કર્યું હોય એના કારણે ભાઈને આવી પરિસ્થિતિથી ભાઈ કમ્પ્લીટ છે.
તાર ભાઈ આમ
અને આપણે પૂરેપૂરી કોશિશ કરીએ કે ભાઈને ફેરથી આ સ્થિતિમાં ના આવવું પડે એવી રીતે આપણે પૂરા પ્રયત્નો કરીએ. તો આ બધું કાઢવું નહીં.
ના.
હે તમે જોઈ શકો હાથમાં, તમે જોઈ શકો કેટલા આ બધું શું છે?
હાલો મૂંચો કરીને બતાવો.
હાથ અદ્ધર કર.
આ વેટીઓ લાયા, વેટીઓ
જો આ કેવા બધું પહેરી ભાઈએ જો.
લ્યો બેજો. પેલી પાઇપ, હા હજુ પાઇપ લો.
ઉપર અંદર ના આવે, ઉપર ઉપર લે, ઉપર લે.
એનો મોબાઈલમાં બહારથી લઈ લઉં.
તો બાલ લાઠી તો કરવું નહીં ને બગા.
કરી દઈએ ને મશીન પછી ફેરવવાનું પેલા હું કરવાનું તો હતો એનું જ થાય ને પાછું.
હા મશીન કેવું પણ આ વાળ બહાર કરવાના, એ તો પોણી હાથે જશે.
હા હા, પાણી લઈ લે, જતા રહે વાંધો નહીં.
હા શુભે, હા અય હાલ બંધ કરજે આ મોટર.
હાલ મોટર બંધ કરજે, 2 મિનિટ બંધ કરજે, મૂકું એટલે ચાલુ કર. હવે સવાન આ મોટર બંધ કરજે 2 મિનિટ. હા તો 2-5 મિનિટ રહીને જા. હાલ બંધ કર, મૂકું એટલે ચાલુ કર.
ઉનાળાનો બધા ફ્રેશ થઈ લીધું કમ્પ્લીટ તો વાદળા જેવો. નાવા ધોવાનું બધા આળા રાખી, ગમે ત્યાં નાવા ધોવાનું બધા આળા નહીં રાખવાની કોઈ દાડો. હા, ઉનાળા કઈ નતો તને વાળ બાળ બધું બધા.
હું 5 મિનિટ ઉભા રહો, મૂકું એટલે ચાલુ કરો.
આજે ઘટે દીધું હોત તો.
હાથથી કાઢી જ દેવાનો, હા કાપી દેવાનો. કાતર છે મોલે.
હમણાં ભારત કરાર આવીને હવે સાફ કરી નાખ.
આશુભાઈ સોલંકી છે, સેવાભાવી છે ખાસ. હા, એ મોતિયાના ચશ્મા પહેરે છે.
રાજુભાઈ ભાઈ છે હમણાં કે જશે કોરો.
પણ સેવામાં હું એમાં વિડીયો આપણો જે તમે કરો એને સેવાનો ઉતારો કે
હા, એમાં કોઈ
તારી એ સેવા કરી ગયા તું ખરા તાકડે, તારી સેવા બહુ લાભ હોય, તારો મોટો લાભ.
હું કેવું પકા
વિડીયો કોલિંગ કર કે વિડીયો કોલિંગ કર. હા,
હમ. આ બાજુ આવી જાઓ વિનુભાઈ, આ બાજુ આવી જાઓ એટલે હરખા વિડીયો મેં આવી જાઓ ને પેલું દેખાય.
હા
રોમ કોણ કાતર આવી
એટલે હાલ નહીં, હાલી લઈ જો.
કેટલી વાર હે?
મોટર કોણ કરે?
રાખો લોહીડા.
પણ આ પટી જા. હા તો જો લે
લોહીડા
લે લઈ જાઓ. એ હાલ પાછી લાવો. આવડો આવડો ઉપર રહેજો.
આબુ લ્યો.
પાણી મારવા દે પેલા.
થોડી મારે.
પાણી મારવામાં હાબુ તો લાગશે.
વિનુભાઈ, આ બાજુ આવતા રહો એટલે કમ્પ્લીટ દેખાવું ભાઈ. બસ રેડી આવો.
હવે રેડી. બરોબર.
જો હાથ બધા કર્યા છે, રમવા જેવા કર્યા.
તો લઈ જવું ભાઈ, હાલ પાછી લાવું તો તું પાણી બગડે હોય.
હા, લેતા વળો.
હાલ તમે હાબુ લગાવીને ગહો બરોબર.
હા.
કોનાથી કમ્પ્લીટ ગયો હવે હાથ ને બધું લાવ્યો. હવે મિત્રો જોઈ શકો, શું નામ કીધું તમારું?
અરવિંદ.
અરવિંદજીને હવે તૈયાર કરી અને આપણે નવું જીવન, નવા કપડાં પહેરાવીને તમે પહેલાંની સ્થિતિ જોઈ શકો અને અત્યારની સ્થિતિ જોઈ શકો છો. અને આપણે જો આપણો આશ્રમ બને તો ભવિષ્યમાં એમને ત્યાં લઈ જવામાં આવશે. અને હવે જો નવું જીવન એમનું સારું જાય એવા પૂરા પૂરા પ્રયત્નો કરીએ. આપણે હવે કપડાં બપડા નવો પહેરાવી અને જો એમના આ સ્થિતિમાં રહે તો જો લોકો પણ એમને જો સારી રીતે રાખે તો કોઈ તકલીફ નહીં પડે. અને વિડીયોને વધારે વધારે લોકોને શેર કરજો, જેથી તમારા વિસ્તારમાં આવા કોઈ પણ દરિદ્ર ના આવે તમારો સંપર્ક કરો. અને જો તમારાથી સેવા ના થતી હોય તો તમારો સંપર્ક કરો. આજુબાજુ અમે ઉત્તર ગુજરાતના ગમે તે વિસ્તારમાં આવશે.
સાઈડમાં કરી દે રૂમાલ લગાવી હા,
પેલી ટાઈટ કરાવ દોરી એટલે એમ બોલ.
દોરી ઠીક બોલ એટલે તારો ઉતરે ને મસ્ત ફિટ કરે છે જે તે થાય.
બીજી દિશા લે.
હમ હમ
જો એને ખબર તો બધી વડાને.
હા,
આપણે ખાવું ને ભાઈ, હોટલમાં
ના.
હવે હોટલમાં ખવડાવી દઈએ લોકો.
ખાઈએ.
મારો જૂનો મિત્ર છે તું બુડા. કાળકા દરવાજે બહુ ભેગા થતા આપણે, ખબર હે?
અંદર
હે, એ છોકરીઓ તાજું ખાવાનું બધા હોટલમાં ખવડાવીએ આપણે.
એ તો ખાવાનું કેવું હાલ્યું છે
કાળકા દરવાજે બહુ ભેગા થતા.
મરચા.
હું હાડીવાળા જ રહેતો.
મરચાં ને એવું ખવાય લે.
હે, હું હાડીવાળા જ રહેતો, ચામુંડા ચોક, આપણે લીંબોદમાન મંદિર નહીં, પેલી ભૂત બંગલી રહી, ઈ પણ રહેતો.
સુધરી જાય
હું તો વાઘ જેવો થઈ ગયો તૈયાર. જો કોઈ નહીં કે હાલ ક્યાં રસ્તે દે કે વાઘ હતો એવું નહીં કે ઓળખશે જ નહીં કોઈ. બોલ તને.
હાથે કાઢવું નહીં.
હાથે ના લો, એની હિંમત છે.
હવે ના લે, એ બધી નિશાની છે એની બધી. હવે હું તાર હે ભાઈ મારો
હવે આ બતાવો, આમ ખુશ થઈને હસો બરોબર.
રાખવાનું ખુશ થઈ ગયો. હા આનંદ આવી ગયો કે
ઉભારો, ફોટો પાડી લો.
જેવી મજા આવી તમને?
આગળ તાકીને, આગળ તાકી આનંદ આવ્યો કે નહીં?
આગળ પહોંચે મજા જેવી આવી.
હે,
સારા આશીર્વાદ આલો.
વિનુભાઈના આશીર્વાદ આલો, પક્કાભાઈના આલો, ભાઈના આલો, આલ આશીર્વાદ.
બોલો
બોલ બોલ કે તમારું સારું થાય એમ કે વિનુભાઈ તમારું સારું થાવ
એમ કહો કે હું હવે નવી સ્થિતિમાં સારી રીતે હું રહ્યો અને હવે હું આ સ્થિતિમાં રોજ નહીં ધોઈને કપડાં સારા પહેરે એવું તમે કહો.
કે
હવે તમે આમ જે આ ફરો હોય એ રીતે માનસિક રીતે નહીં ફરો ને હવે? હે આમ સાચું કહો, તમારે ખાવા પીવાનું જોતો તો ખાવા પીવાનું રોજ હું મોકલાય, પણ તમારે સારી રીતે રહેવાનું, બરોબર?
સુધરી જાય ને આવી રીતના. પછી બોલો હમણાં એમાં ગભરાઈને આપણે ભાઈ જ છીએ બધા.
શું કીધું?
ખાવા પીવાનું શોધવા ના આવે.
નહીં શોધવાનું. હવે તમે
શોધવાનું જ નહીં, આપણે આવી જા તારા ઘરે.
શોધવાનું નહીં.
રાત્રે ચો રહો કહો?
તારે એડ્રેસ કે લઈ આવી જા.
રાત્રે જે જગ્યાએ
રાતનું ઉલટા હવે ઊંઘા ઊંઘામાં
હા હા,
હે ચોકન રહો રાત્રે?
કે એટલે ખાવાનું તો તારું જમવાનું તો આવી જાય એવું.
રાતનું કઈ નક્કી કાકાને કઈ રીતનો.
તમે મિત્રો મિત્રો, તમે જોઈ શકો પહેલા કેટલી દુર્ગંધ મારતી હતી અને હવે નવરાઈના એમને જોઈ શકો તમે, બિલકુલ એમના જોડે આપણે રહી શકીએ. અને જેમનું આપણે આપણે છીએ એ રીતે જો તૈયાર થઈ અને રેડી કરી દીધા. બસ હવે આપણે પણ માણસ છીએ તો માણસની રીતે થોડા તૈયાર કરીએ અને બસ આપણે સારી રીતે હવે રહેવાનું, જીવન નવું જીવન સારું કાઢવાનું. તમારી હજુ ઉંમર ક્યાંથી અને તમારો કોઈ રોગ બોગ છે નહીં, તો સારું જીવન આપણે પાછળનું કાઢીએ. અને આપણે ખાવા પીવાનું તમારે જે જોતું હોય બધું મળી રહે, પણ શાંતિથી રહેવાનું. 2-3 દાડે આપણે એવું હોય તો હું નવરાવે, નકર નહીં લેવાનું, બરોબર? હો, એટલે મિત્રો તમે પણ આવી સેવા કરો, કેમ કે આમની આગળ આમની સેવા કરવા કોઈ આગળ નહીં આવે. એટલે તમે પણ આવી સેવા કરો, કેમ કે આમની સેવાથી બધા પાછળ રહે, કેમ કે નજીક કોઈ સેવા કરવા નહીં આવે. પણ અમે તો અમારું અલખ કૃપા ટ્રસ્ટનો નિયમ જ છે કે દરિદ્ર નારાયણને પહેલી સેવા કરવાની અને આપણે તૈયાર કરી નવું જીવન આપવાની પૂરેપૂરી કોશિશ કરવાની. તો ભાઈ પેલા બૂટ લાવો, એમ પહેરાઈ ગયું. બૂટ પહેરો.
ચાલો.
હા, એના લાવો, આપણે નહીં લાવે ચંપલ. દશરથજીના મોઢા ઉપર હવે તમે જોઈ શકો સ્મિત આવ્યું થોડું, અને પહેલાંની સ્થિતિ તમે જોઈ શકો અને અત્યારની સ્થિતિ જોઈ શકો. જો પહેલાં તમે કેવી રીતે ફરતા હતા, એમને લોકો પણ બહુ હેરાન કરતા હતા. હવે જોઈ શકો છો કે હવે એ શાંતિથી ફરી શકશે. અને ભવિષ્યમાં જો હમણાં 2-4 દિવસ કે અઠવાડિયા પછી આશ્રમમાં વ્યવસ્થા કરશું, જો આપણો તો હજુ વાર થશે, પણ બીજા આશ્રમમાં મોકલવાનો આપણે પૂરા પ્રયત્ન કરશું. બરોબર દશરથજી?
હવે પર્સનાલિટી સબ બાકાત તો થાય ભૂતનો. હા, મોજાને કીધા બેલ્ટ છે.
બિલકુલ.
જાય છે એમ આમ આમ કરે છે એટલે.